પણ ભગવાન યજમાન વગરનો તો યજ્ઞ પૂર્ણ કેમ થાય, કેમ કરવો? અને ભગવાન શિવજી આવ્યા છે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં. વાલા કુટુંબીજનો, ભગવાનને પૂછવામાં આવ્યું કે તમે દક્ષ દક્ષ પ્રજાપતિના અપરાધને ક્ષમા કરી દો. ત્યારે ભગવાને એમ કીધું કે હું એ ક્યારનો ભૂલી ચૂક્યો છું, મને યાદ પણ નથી કે દક્ષ પ્રજાપતિએ આવો કોઈ દ્રોહ કર્યો છે. અને ભગવાન શિવજી આવ્યા છે યજ્ઞમાં દેવતાઓની સાથે. ભૃગુને કહ્યું, તમને બકરા જેવી દાઢી લાગી જશે. કેમ કે વીરભદ્રએ એ ભૃગુની દાઢી ખેંચી અને અગ્નિમાં સ્વાહા કરી દીધી હતી. ભૂખાના જે દાંત પડી ગયા હતા બત્રીસે બત્રીસ, એને કીધું તમે સત્તુ પી અને આનંદ કરજો. અને ભગને કહ્યું તમે મિત્રની દ્રષ્ટિથી જોજો હવે. અને ભગવાન શિવજી આજ્ઞા કરી અને દક્ષ પ્રજાપતિને બકરાનું મુખ લગાવવામાં આવ્યું છે, માથું. હવે પેલા મુખ હતું દક્ષ પ્રજાપતિનું, ત્યારે કોઈ દી સ્તુતિ ન કરી, અને હવે આ બકરાનું મુખ લાગ્યું એટલે સ્તુતિ કરવા જાય છે, પણ હવે થતી નથી. એટલે આપણે શિવાલયમાં જઈને ઓલું કરીએ ને, એ ભાવ દક્ષ પ્રજાપતિનો છે. હા, આવ્યું ને, આપણે કરીએ ને એમ જઈને. એટલે આપણે તમને ખબર હોય આ મુદ્રા છે શિવજીની. આવી રીતે નંદીના બંને શિંગડામાંથી આપણે ભગવાન શિવજીના દર્શન કરવા જોઈએ. આજથી ચાલુ કે નહીં હવે શિવાલયમાં જાશો તો, બરાબર ને? આવી રીતે જો અહીં દેખાય કે નહીં, આમ દર્શન કરવા જોઈએ, એમાંથી શિવ દેખાય. સ્તુતિ કરવી છે, પણ હવે તો મુખ નથી, વાચા નથી, કેમ કરવી?
અને છતાં પણ સ્તુતિ કરે છે. ભગવાન હરિ ત્યાં આવ્યા છે અને કીધું છે, હું બ્રહ્મા અને શિવ એક જ છે, એમાં કોઈએ ભેદ ન કરવો. અહમ બ્રહ્માશ્ચ શિવશ્ચ, હું બ્રહ્મા અને શિવ એક છે, એમાં કોઈએ ભેદ કરવો નહીં. અને પછી જો તમે ભેદ કરો અથવા અથવા તો આપણે ભેદ કરીએ તો આપણું પ્રિય ભાગવતજી એવું કહે છે કે નરકના વાસી થઈએ. બ્રહ્મા, શિવ અને હરિમાં કોઈ દી ભેદ ન કરવો, નહીં તો નરકના વાસી થઈએ વાલા શ્રોતાજનો. અને પછી તો દક્ષના યજ્ઞની પૂર્ણાહુતિ થઈ છે અને ફરીથી એ જ વાત આવી કે ભગવાન શિવજી તો પાછા ત્યાંથી ચાલ્યા ગયા છે, બસ ધ્યાનમાં બેસી ગયા છે. શ્રી હરિને થયું, બ્રહ્માજીને થયું, દેવતાઓને થયું, આપણે ભગવાન શિવજીના પાછા લગ્ન કરાવીએ. આ પુરાણમાં એ કથા નથી, શિવ પુરાણમાં એ કથા છે, પણ આપણે પણ કરાવીએ, બરાબર? શિવજી પાસે જઈને કીધું કે હે ભગવાન, હે ભોળાનાથ, તમે લગ્ન કરી લ્યો. તો શિવજીએ ના પાડી, નહીં, મારે લગ્ન નથી કરવા. તો કે એવું થોડું ચાલે, કરવા જ પડે. એનું કારણ છે કે સતીએ ભગવાન નારાયણ પાસે, શ્રી હરિ પાસે એવું વરદાન માંગ્યું હતું કે જ્યારે જ્યારે હું વરું ત્યારે શિવને વરું. એટલે એનો બીજો જન્મ પાર્વતી તરીકે હિમાલયની દીકરી, એની માતાનું નામ મેનકા. ભગવાન શિવજીને મનાવ્યા છે અને કીધું છે કે સરસ મજાના કપડાં પહેરી લ્યો. તો કે ઈ નહીં, આ છે એમાં ને એમાં હલાવવું હોય તો હલાવો, નહીં તો નહીં. ને ભગવાન શિવજીનો વરઘોડો નીકળ્યો છે.